રાજ્ય સરકાર એક તરફ સરકારી શાળાઓમાં શિક્ષણને શ્રેષ્ઠ બનાવવાની વાતો કરે છે, પરંતુ porbandar જિલ્લામાં તો ઉલટી ગંગા વહેતી હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે રાજ્યના અન્ય જિલ્લાઓની જેમ porbandar જિલ્લામાં પણ શિક્ષકોની ઘટ તો છે જ, પરંતુ અહીં તો ખુદ પ્રાથમિક શિક્ષણાધિકારી જેવી મહત્ત્વની જગ્યાઓ પણ ચાર્જમાં જ ચાલી રહી છે. રાજ્યના અન્ય જિલ્લાઓની તુલનાએ દરિયાકાંઠે આવેલ porbandar જિલ્લો શિક્ષણની બાબતમાં હંમેશા પાછળ રહેતો આવ્યો છે. porbandar જિલ્લો શિક્ષણ બાબતે પાછળ રહેતો હોય ત્યારે આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ સુધરે તે માટે સરકાર દ્વારા વધારે સારા પ્રયત્નો હાથ ધરવાને બદલે અહીં તો સરકાર દ્વારા જિલ્લાના શિક્ષણની પ્રગતિ કરે તેવું કાર્ય કરવાને બદલે જે પરિસ્થિતિ છે તેને અધોગતિ તરફ લઈ જવા માગતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા જળવાઈ રહે અને શાળાઓમાં શિક્ષણ કાર્ય યોગ્ય રીતે થાય તે માટે જરૂરી માર્ગદર્શન અને ચેકિંગ સહિતની કામગીરી જે અધિકારીના શિરે હોય તેવા પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી એટલે કે ડીપીઓની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી છે. હાલ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો પણ ચાર્જ રહેલો છે.
આમ તો આપ જે કહો છો એ પ્રમાણે અત્યારે સરકારશ્રી જે અમને કામ સોંપે છે એ પ્રમાણે અમે કરીએ છીએ, કારણ કે સરકારશ્રીનો અમે એમની સાથે સીધા સંકળાયેલા છીએ, એટલે કામગીરી જે અમારે આવતી હોય છે અમે કરતા હોઈએ છીએ. નો ડાઉટ અમારી પાસે અત્યારે સ્ટાફની ઘટ છે, છતાં પણ અમે એક સરસ મજાનો અત્યારે સરકારશ્રીમાં અમે ખૂબ કામગીરી કરી રહ્યા છે. એટલે અમારા તરફથી એટલી સારું છે કે ઘટ હોવા છતાં પણ અત્યારે અમારી કામગીરી છે, કોઈ જગ્યાએ અમારે કોઈ અત્યારે પેન્ડિંગ નથી. માર્ચ એન્ડિંગ છે છતાં પણ અમારા કામ બધા પૂર્ણ છે એ ટુ ઝેડ લેવલના. એટલે એ પ્રમાણે તકલીફ પડે છે થોડી, નો ડાઉટ, સ્ટાફ નથી એટલે, છતાં અમારું કામગીરી સારી રીતે અત્યારે ચાલી રહી છે. હું અત્યારે મારી પાસે રેગ્યુલર ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારીનો છે, ડીઈઓનો, અને વધારાનો ચાર્જ મારી પાસે જે છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનો. અત્યારે બંને ચાર્જ મારી પાસે છે.
porbandar જિલ્લામાં હાલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જ નહીં પરંતુ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની પણ તમામ જગ્યાઓ ખાલી છે, તો કેળવણી નિરીક્ષકની જગ્યા પણ ખાલી છે. પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાં પણ એંસી ટકા સ્ટાફની ઘટ છે. porbandar જિલ્લાને બાદ કરતા રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં deo અને dpeo માટે અલગ અલગ નિમણૂકો આપવામાં આવે છે, પરંતુ porbandar જિલ્લામાં છેલ્લા છ સાત વર્ષથી આ જ રીતે dpeo હોય તો તેઓને ડીઓનો ચાર્જ સોંપવામાં આવે છે, જ્યારે deo હોય તો તેમને ડીપીઓનો ચાર્જ સોંપવામાં આવતો હોય છે. ત્યારે આ જ રીતે ચાર્જ પર જ કાર્યવાહી છે તે હાલ કરવામાં આવી રહી છે.
gujarat સહિત દેશભરમાં ગ્રામ પંચાયત હોય કે સાંસદની બેઠક હોય, તમામ જગ્યા પર જો બેઠક ખાલી થાય તો તેના થોડા સમયમાં જ પેટા ચૂંટણી યોજી અને આ બેઠકો છે તે ફરીથીને ભરવામાં આવતી હોય છે. પરંતુ સરકારી અધિકારીઓની જે જગ્યાઓ છે તે અનેક વર્ષોથી આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, તેમાં કોઈ જાતની ભરતી કરવામાં આવતી નથી. ત્યારે શિક્ષણની આ જે બેઠકો શા માટે નથી ભરાઈ રહી તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ટીપીઓની વાત કરું તો અત્યારે મારી પાસે એક પણ ટીપીઓ નથી અને કેનીની સરકારશ્રીએ જે હમણાં જ જાહેરાત કરી એ પ્રમાણે કાલે જ મારે ત્યાં બે કેની બઢતીથી આવ્યા છે. એમને અમે પહેલી તારીખથી આદેશ આપીશું, અઠવાડિયાની અંદર એ પહેલીથી સાતમી એપ્રિલ સુધીમાં હાજર થશે. ટૂંકા ગાળામાં ટીપીઓની પણ પરીક્ષા લેવાઈ ગઈ છે, એટલે ટીપીઓ પણ ટૂંકા ગાળામાં સરકારશ્રી આપણને આપશે, એટલે સ્ટ્રેન્થ અમારી વધી જશે, એટલે કામનું જે થોડું ઘણું બર્ડન છે એ પણ અમારું હળવું થઈ જશે, મને ચોક્કસ માનું છું. આમ જોવા જઈએ તો અત્યારે સૌથી વધુ મારી જો ઘટ હોય તો પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાં મારે સૌથી વધુ ઘટ છે, કારણ કે એક જ મારી પાસે અત્યારે ક્લાર્ક છે અને સાથે સાથે ટીપીઓ પણ નથી, ત્રણ ટીપીઓ નથી, કેનીની આઠની જગ્યાએ મારી પાસે બે છે, એટલે ઘટ છે થોડી, નો ડાઉટ, પણ એ ઝડપથી સરકારશ્રીએ પરીક્ષા લીધી છે એટલે એ પણ ભરાઈ જશે એવી મને પૂરેપૂરી આશા છે.